ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. તમે જોઈ શકતા હશો સુરત બુરત કોઈ દેખાતું નહીં, કેમ કે વાદળા છે. વાદળા કેમ છે? ચોમાસું છે, એટલે આટલી ખબર ના પડી યાર. ચોમાસું હોય એ ત્યાં વાદળા હોય હોય ને હોય. હું એ રોજ રોજ કે કે કરું છું. કંઈ વાંધો નહીં, આપણે મસ્ત જાગી ગયા છીએ, મોટું બોટું ધોઈ લીધું છે, ચા નાસ્તો કરી લીધો છે અને પછી આપણો વ્લોગ ચાલુ કર્યો છે. આ બધા આળહિયા હેડ્યા છે હવે કોમે. બાય બાય, કામ કરજો, સુખી થાજો, કામ કરજો તો પૈસા આવશે. તમારે આ કોમ ધંધા વગર ના ખાલી રખડવા વાળા જ છે માણસો.
ખાઈ જવાનું તાર હાથે કોમ.
હા ચાલો, કોમ ધંધે લાગે આપણે મસ્ત ગમે. કામ ધંધો અહીંયા પણ ચાલુ કરી નાખ્યો છે. અત્યારે તો હું કામ ધંધા વગરનો છું, જો હું જ એમને એમ રખડું છું, બીજાની વાત થોડી કરું. અને ગોપાલભાઈ હજુ ઊંચા છે. ગોપાલ ગુડ મોર્નિંગ. જાગી જા બુડા, હવે શું આ દાડો ઉજો, 12 વાગ્યા. એ જાજો હો, એ આયો બંકો બંકો. જાજી જો, ચા નાસ્તો કર્યો? હજુ મોટું તો ખાટલામાંથી ઉઠેવો આવ્યો હોય. તો ગાઈસ, ગોપાલની બેનપણી આવી ગઈ છે. ગોપાલની બેનપણી જાજી છે, હે ને ગોપાલ? તાર બેનપણી છે ને? ગોપાલ રોજ એને હોજ પડે ને દૂધ નાખવા આવે, મારી બેનપણી ખાય ને. તાર બેનપણીનો પગ ચમ ઝકલાય લે? હે ગોપાલની બેનપણીના પગે કંઈક થઈ ગયું છે, જો દેખાડે છે. હા પગે પગે થયું હન. તો હું અહીંયા આગળ થોડી વાર આરામ કરવા માટે ઊંઘ્યો તો ને અમાર માહી જો લઈને આવી છે વહેલા વહેલા નાસ્તો કરવા માટે. નાસ્તો કરતી કરતી લઈને આવતી રહી ને તું, હે ને? આ શું લાવી હો? ઘરે મેલી આવી જા, ઘરે મેલી આવી. ઉઠ, ઉપાડ ઉપાડ, વેરી ના નાખતી વચમાં જોઈ. એ લો તો આલ્યું, ધોઈ નાખો, લો પટર ધોઈ નાખો. ઉપર આ લેઘું કનું આવડું મોટું પહેરાયું છે ટોકણી મારીને. અ અ અ તો અત્યારે હું જતો તો પાર્લરે જતો, થોડું કામ હતું. અને અહીંયા જુઓ પેલા વાળી પ્રોબ્લેમ અત્યારે ફરી વાર થઈ છે. આ કીડીઓ આવે છે ક્યાંથી બાઇકમાં એ ખબર નહીં પડતી. જુઓ ખાલી, હું તો આટલે પહોંચ્યો ત્યાંથી છેક અહીંયા સુધી આવ્યો. અહીંયા આવીને જોયું તો ઓહો હો હો, કઈડી ગઈ એક તો કઈડી ગઈ. બોલો મને કઈ વાંધો નહીં, ચલો અને પાડી દઈએ. કે ગાઈસ, તો આપણે ગયા તા દહીં લેવા ગયા તા, દહીં લઈને આવી ગયા હે ને. અહીંયા કઈ કામકાજ ચાલુ છે. શું કામકાજ કરે છે હવે બોલો હેડો. હે
વધવાનું વાસુટ ના આવે.
વાસોટ ના આવે એનું બાંધવાનું કરે છે. બોલી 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 અબે બોલી. અને માહીબેન અહીંયા કઈ હોનાનું લઈને અલ્યા માહી તાર જોડે હોનાનું હતું ચોજુ ચોલ્લા કરે હતી ચોજુ હોનાની વસ્તુ ચોજી નાચ દીધી તે હોનાની વસ્તુ આ પડી જો.
વાહ, આ ખુઈ ગયું તો કેટલાનું આવે તને ખબર હે? 25,000નું આવે. લઈને નીકળી પડ્યા હોતે. લો રમો તને. કે ગાઈસ, તો હવે મારે જસ્ટ નાવા ઉપડ્યો તો, પણ અમારે પાર્ટનર એમ કે આજે મેં અલગ જ જાતના ચોખા વઘાર્યા, અલગ જ જાતની ખીચડી બનાવી છે કે ખાઈને જો. મેં કીધું કશો વાંધો નહીં, આ અલગ જાતની ખીચડી આજે તારી ટ્રાય કરીએ. કને શીખવાડી તને આવી અલગ જાતની બનાવતા? જાતે જાતે બનાવી છે. ચલો ફટાફટ ખાઈ લઈએ, બધું બ્લોગની અંદર ના લેવાનું હોય, ખાઈ લઈએ. ગાઈસ, હાથ પડી ગઈ, હોજના 4 વાગી ગયા અને આજે આખો દિવસ આવી રીતનો વરસાદ ચાલુ ને ચાલુ જ રહ્યો છે. આ જુઓ, કઈ જ બહાર જવાનો મેળ આવ્યો નથી. પણ અત્યારે અમે છે ને મસ્તી કરતા હતા. ગોપાલ મુ ભરી ગયું, ભરાઈ ગયું.
બાજુ ભરાઈ ગયું.
તો અમારું આ સક્સેસ નથી ગયું.
આમ કરતો ગઈ.
અમારી એ તાર નાવા નહીં.
ઠંડુ છે, શરદી થઈ જાય. આમ હેડ, આમ હેડ.
માહી તો દોડ્યું પાડ્યું નહીં, મોય પગ મેલ્યો નહીં. પાણી બણી ભરવાનું ચાલુ છે. અને મારે છે ને આજે જવાનું હતું, જે કાલના પરમ દિવસે જે જ્યાં હતા ને અમે, એક કામ નહોતું થયું બાઇકનું ઓઇલ નખાવાનું, તો એ આજે જવાનું છે ઓઇલ નખાવા માટે. પણ આ થોડો વરસાદ રહી જાય તો જવું, બાકી તો વિચારું હું જો વરસાદ ચાલુ વરસાદમાં જવાની આમ તો મજા આવે, જોઈએ. પણ ચકલું કને ચાલુ મેલ્યું? આ બધું પાણી ભરાઈ ગયું. હે ચકલું કને ચાલુ મેલ્યું? આ ચકલું કને ચાલુ મેલ્યું? આ બધું પાણી પાણી થઈ ગયું. એ ગોપાલિયા, આ ચકલું કને ચાલુ મેલ્યું? આ બધે પાણી પાણી થઈ ગયું.
અત્યાર
કને મેલ્યું ચાલુ પાણી? કને મેલ્યું આ ચાલુ? બધું પાણી પાણી કરી નાખ્યું. એ જો માહી આવી છે ગારામાં રવડવા.
લપટી ગઈ, લપટી ગઈ. ના ના,
વાજ્યું કોક કોટો કાટલે જી, કાટલે કાટલે કાટલે.
કોટો નથી, કોટો આગળ.
તો શું હતું?
આ ફુવાદું.
કેમ બકા કરે હે?
ફોન માં જોડે જો હે.
કૃષ્ણાબેન બકા પાડે છે ગોપાલિયાન કે તું બહાર ના રહીશ, અંદર જતો રે. ગોપાલિયા તો મોદો પડી જઈશ, અંદર જતો રે. માહી થોડી ઉડેરી. એ માહી છોકરી આવતી રે, પાછી આવતી રે. ઉભા રહો, પલળતી પલળતી નાઠી. એ ચો જાય રી? હે એ પત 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 કરતી ચેવી તોડે હે, ચેવી તોડે હે, પત પત કરતી. ઘરે પોકો ઘરે. બસ એમણા સડી જો રોડે, હળવા રોડે સડી ગયો તો તમે. ઘરે ઉપડો, હેડો ઘરે ઉપડો, તોડી ઉડો શાંતિથી, તોડી ઉડો. હળવા રોડે ચેવો તોડે પત પત થાતો.
ઉપડો. વરસાદ ચાલુ છે અને આપણે વરસાદનો આનંદ લઈ રહ્યા છીએ. મસ્ત એવા છત્રી લઈને કમી રહ્યા છીએ. કમ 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 ભાઈ જુઓ, અને પેલો છે ને શું કરે રહ્યો જુઓ તમે ખાલી. અળવીતરો ચોય હરખો ના રે. જુઓ પેલું પાણી ભરાણું છે ને તો એ પાણી ખાલી કરે રહ્યો. હા જુઓ ખાલી, એના કામ જ એવા હે, આડા આળો હોય એવું બધું કોક કરતો રહી રહ્યો. ઓકે ગાઈસ, અમે તો આ વરસાદના ખાલી એમને એમ ફરી રહ્યા છીએ, પણ મારા પપ્પા અને બધા લોકો જે અહીંયા કામે લાગે ને એ બધા જો આવા વરસાદનું કામ ચાલુ છે. જુઓ તમે ખાલી, એક મિનિટ હો, ઝૂમ કરી દઉં થોડું. આ રહ્યા જુઓ કામ કરી રહ્યા વરસાદનું, દેખાતું હશે તમને. આ ગોપાલ મને પાછળથી હરખો રહેતો. ઓ ગાઈસ, આ વરસાદનું કામ કરી રહ્યા છે આ લોકો. એ કેમેરો ભાડી જ બંધ કરી નાખી. લારી લેવા પાછો આવ્યો જુઓ ખાલી. તુમ કેમેરે મેં કેદ હો. અરે નખો કાઢી યાર, નાક ઉપર જ નખો કાઢે જાને તું ભાઈ. અત્યારે નહીં દાદી કોઈ હરખો રહેતો નહીં હીરો હરખો.
ચીકી બેઠો ને.
એ આ દાદી તમે જુગાડ મસ્ત કર્યો, આમ કરજો આમ કરજો, બકલ ભડાઈ લ્યા. તો ખાલી આવા પાણીમાં કામ કરી રહ્યા છે, નાવે રહ્યા નહીં, કામ કરી રહ્યા છે. જુઓ ખાલી ગાઈસ, જુઓ રોડ ઉપર ટ્રાફિક થઈ ગઈ છે મસ્ત એવી. વાહ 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 ભાઈ, મસ્ત એવી જ ને.
હું મસ્ત એવી. કાલે છોકરો મરી ગયો હતો.
એવું એમ ને, કશો વાંધો નહીં. ચલો ચો ઉપડ્યા વરસાદ ના, ચો ઉપડ્યા, ચો ઉપડ્યા. એ આ તો આખું પલળી ગયું હલે. અમરો અમરા તાર રોશે મટ્યું કે નહીં? આમ કરજી ચાઇનીઝ ચાઇનીઝ લોક. અલે હજુ છે થોડું થોડું. તો આપણે પરમ દિવસનું જે કામ બાકી હતું એ અત્યારે કરાવવા જવાનું છે. ઓઇલ નખાવાનું છે, નખાવા જઈએ. વરસાદ એકદમ રહી ગયો છે જુઓ, એટલે મેં કીધું વરસાદ રહી ગયો તો ઘડી જતા આવીએ, દૂધ સાથ જે લાવવાનું એ લાવી દઈએ. તો ચલો કન્ટિન્યુ. અને અત્યારે ગોપાલ નહીં આવતો, કેમ કે હમણાં જો વરસાદ આવી જાય ને એ પલળી જાય ને તો એની મમ્મી એને બોકા પાડે. એટલે મેં કીધું તાર નહીં આપું, તું રહેવા દે, વરસાદનું પલળી જઈશ. એટલે હું તો ગાઈસ આજે પણ આપણું કામ નથી થયું. બે બે ગેરેજો બંધ હતી. જો બે બે જગ્યાએ હું કામ કરાવું ને બે બે ગેરેજો બંધ હતી. પણ અત્યારે દૂધ છાશ લઈ આવ્યો છું મસ્ત એવું. માહીને અહીંયા આગળ રમી રહ્યા છે ને કેવું કંધાતું કરે જો, ખીચડી ને દહીં બે મિક્સ કરીને ખાય. દૂધ લેવું છો? ના મળે, ના મળે. તો ગાઈસ અત્યારે ફરીવાર મારે બહાર જવાનું થયું છે. બહાર કેમ જવાનું થયું છે તમને ખબર છે? કેમ કે હું અહીંયાથી વિચારીને હેડ્યો હતો કે ઓઇલ નાખશે ને તો સુધી હું મસ્ત એવો વિડીયો યુટ્યુબની અંદર અપલોડ કરી દઈશ. અમારે અહીંયા નેટ નહીં આવતું ને એટલે. પણ હવે ઓઇલ નખાવા તો ના ઊભો રહ્યો, એટલે પછી ભૂલી જ ગયો હું વિડીયોનું. તો અહીંયા આવ્યો ને યાદ આવ્યું કે લે આ વિડીયો તો નાખવાનું બાકી છે, હવે મારે ફરીથી સ્પેશિયલ વિડીયો નાખવા જવું પડશે. બોલો ગાઈસ, તો આપણે વિડીયો અપલોડ કરીને આવી ગયા છીએ અને આજે ખરેખર જે તકલીફ પડી છે ને, ચાલુ વરસાદની અંદર એક જ જગ્યાએ નેટ આવે એ રોડ વચ્ચે, બરોબર. હવે ત્યાં હું લગભગ 20થી 25 મિનિટ ઊભો રહીને જે વિડીયો નાખ્યો અને અપલોડ કર્યો.